શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, HP petrol પંપની બાજુમાં, કડા રોડ, Visnagar. Mobile number 9824665013, 6353159 743.
Visnagar શહેરની સરદાર પટેલ વિદ્યાલય ખાતે શહેરના સેવાભાવી ગ્રુપ એવા શિવ વંદના પરિવાર દ્વારા શહેર તથા તાલુકાના 0થી 18 વર્ષ સુધીના માતા પિતા વિહોણા બાળકો માટે શિયાળામાં ઉપયોગી જેકેટ, ધાબળા તેમજ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં 0થી 18 વર્ષના લગભગ 140 જેટલા બાળકોને જેકેટ, ધાબળા અને અભ્યાસ માટે ચોપડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અગાઉ શિવવંદના પરિવાર દ્વારા આયોજિત શિવ મહાપુરાણ કથાના આયોજનમાં થયેલ બચતમાંથી આ બાળકોને વિતરણ કરવામાં આવ્યું હતું.
દિવસ ઉગતો જ હોય છે અને દિવસ પછી રાત્રિ આવતી હોય, આ કુદરતનો ક્રમ હોય છે. તો એમાં સદૈવ આપણે જાગૃત રહીએ અને આપણું જીવન સફળ બને એવા આપણે સૌ પ્રયત્નો કરીએ, એ જ માનવ જીવનનું લક્ષ્ય છે.
શહેરના શિવવંદના પરિવાર ગ્રુપ દ્વારા ધાર્મિક, સામાજિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું જ હોય છે. જે કાર્યક્રમો અંતર્ગત પવિત્ર શ્રાવણ માસમાં શિવવંદના પરિવાર દ્વારા શહેરના થલોટા રોડ ઉપર આવેલી સોસાયટીઓમાં શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું અને 7 દિવસીય સુધી આયોજિત શિવ મહાપુરાણ કથામાંથી થયેલ બચતમાંથી 0થી 18 વર્ષના માતા પિતા વિહોણા બાળકોમાં વાપરવામાં આવશે તેવું નક્કી કરવામાં આવ્યું હતું. કથામાંથી મળેલ બચતમાંથી શિયાળામાં બાળકોને ઉપયોગી એવા જેકેટ, ધાબળા તેમજ ચોપડાનું શિવવંદના પરિવાર દ્વારા માતા પિતા વિહોણા 144 બાળકોને વિતરણ કરવામાં આવ્યું હતું. આમ શિવવંદના પરિવાર દ્વારા પ્રેરણાદાયી અને માર્ગદર્શક બની રહે તેવી કામગીરી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગણપત યુનિવર્સિટીના પ્રોફેસર અંકિત અશોકભાઈ રાવલ દ્વારા બાળકોને ઉપયોગી માહિતી આપવામાં આવી હતી.
કે જો તમે કોઈ ઝાડ ગાર્ડનમાં ઉગાડો અને એ જ બીજ તમે જંગલમાં ઉગાડો, બરોબર છે? 10 વર્ષ પછી જે ઝાડ તમે ગાર્ડનમાં ઉગાડેલું છે એને તમે જો પાટું મારશો ને, તો એની ધ્રુજારી છેક ઉપર સુધી જશે.
જે ઝાડ તમે જંગલમાં બીજ નાખી દીધું હતું, તમે જો એને પાટું મારશો તો એની ધ્રુજારી ઉપર સુધી પહોંચશે જ નહીં. તો એનું મહત્વનું કારણ શું છે, કોઈ જણાવી શકે? એનું મહત્વનું કારણ એ છે કે જે ગાર્ડનમાં આપણે છોડ ઉગાડવાનો પ્રયત્ન કરીએ છીએ અને સમયસર પાણી, ખાત બધું આપણે આપીએ છીએ, માવજત જરૂરીથી કરીએ છીએ. જ્યારે જે જંગલનું જે છે ને બીજ, એ જાતે પોતાની મહેનતથી ઉગ્યું છે. પાણી લેવા માટે, પોષણ લેવા માટે એને શું કર્યું છે? પાયા નીચે પોતાના ફેલાયા છે. એટલે જેટલું ઉપર વધ્યું છે એટલું જ નીચે પણ ગયું છે. મતલબ જાત મહેનતથી ઉપર આવેલું છે, રાઈટ? એટલે જે બાળકો પોતાની મહત્વાકાંક્ષાથી, પોતાની સ્વયંની ઈચ્છાથી જો જાતે ભણશે તો એમના ચહેરા ઉપર તેજ અને ભાવ આખો અલગ હશે. જેને હાથ પકડીને મોટું કરવામાં આવે છે ને બાળકો જલ્દી થાકી જતા હોય છે, કાં તો હારી જતા હોય છે જિંદગીમાં નાની નાની તકલીફોમાં. તો જો બાળકો તમે સારી મહેનતથી જાતે મહેનત કરીને જો આગળ આવશો તો તમારું ભવિષ્ય ઉજ્જવળ બનશે.
આજના કાર્યક્રમનો ખાસ ઉદ્દેશ્ય એ હતો કે આવા બાળકો બધાની વચ્ચે આવે અને સ્ટેજ પર આવતા થાય તેમજ બીજા લોકોને મળે, એમનામાં સામાજિક ભાવનો વિકાસ કરે, પ્રેમપૂર્વક આવે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે વધુ માહિતી શ્રી વિનોદભાઈ રાવલે આપી હતી.
આજે શ્રી શિવવંદના પરિવાર દ્વારા જે બાળકોને માતા પિતા નથી એવા 0થી 18 વર્ષના બાળકોને યત્કિંચિત પ્રેમ ભાવ અર્પણ કરવા માટે અમે આયોજન કર્યું હતું. એમાં 144 બાળકોનું રજિસ્ટ્રેશન અમારી પાસે થયેલું છે. એમાંથી મોટાભાગના બાળકો આજે હાજર છે વાલી સાથે, અને જે બાળકો હાજર નથી એ પાછળથી પણ એમના ભેટ અમે પહોંચાડીશું. એમાં ખાસ કરીને એક ધાબળો, ચોપડો અને જેકેટ, જે ઠંડીની સિઝનમાં બાળકને ઉપયોગી થાય એવો એક ભાવ, એક પ્રેમ અમે અર્પણ કરી રહ્યા છીએ. આ ગ્રુપની અંદર અમારા જ સભ્યો, અમારા મિત્રો, અમારા સગાવાલા એટલાએ યત્કિંચિત પોતપોતાનું દ્રવ્યદાન કરેલું હતું અને શિવકથામાં જે કંઈ દ્રવ્ય ઉત્પન્ન થયેલું એમાંથી આગળ પણ પટેલવાડીમાં એક કાર્યક્રમ આ રીતે કરી અને એ બાળકોને અમે મળવાનો, એમને ભાવ અર્પણ કરવાનો એક પ્રયત્ન કરેલો. આજે પણ એ જ રીતે મળ્યા છીએ. ખાસ હેતુ એ છે કે આ બાળકો બધાની વચ્ચે બેસે, સ્ટેજ ઉપર આવતા થાય, બીજા લોકોને મળે, એમનામાં સામાજિક ભાવનો વિકાસ થાય અને પ્રેમભાવપૂર્વક આવે, ખાય, પીવે, એટલે ભોજનનું પણ એટલા માટે જ આયોજન અમે કરેલું છે. એટલે એ હેતુથી આજે વિસનગર તાલુકામાં અમને પણ આ કામ કરવાની ખૂબ મજા અને આનંદ આવે છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.